સમાચાર મોડાસાથી સામે આવી રહ્યા છે. મોડાસાના માલપુર રોડ ઉપર અકસ્માતની ઘટના સામે આવી છે. પ્રમુખધામ આગળ આ અકસ્માત સર્જાયો. લેબોરેટરીના વ્યવસાય સાથે સંકળાયેલા મોપેડ સવાર વ્યક્તિને અકસ્માત નડ્યો. પગના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા તેમને સારવાર અર્થે મોડાસાની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. અકસ્માતને લઈને જે એક તરફ ટ્રાફિક જામ સર્જાયો છે, કારણ કે જે રીતે મોડાસાના માલપુર રોડ ઉપર જે પાલિકા દ્વારા ભૂગર્ભ ગટરની જે કામગીરી ચાલી રહી છે તેને લઈને એક તરફનો રોડ છે તે બંધ કરવામાં આવ્યો છે, તો એક તરફના રોડ ઉપર જે વાહનોની અવન આવન જાવન થઈ રહી છે તેને જ લઈને જે મોટે ભાગે અકસ્માતની ઘટનાઓ સામે આવતી હોય છે. ત્યારે આજે અકસ્માતની ઘટના પ્રમુખધામ આગળ અકસ્માત સર્જાયો, જેમાં મોપેડ સવાર એક વ્યક્તિને ગંભીર ઇજાઓ પહોંચી. પગના ભાગે ઈજાઓ પહોંચતા તેને એકસો આઠ મારફતે હોસ્પિટલમાં સારવારથી ખસેડવામાં આવે છે. તો મોડાસાના માલપુર રોડ ઉપર જે અકસ્માતની ઘટનાઓ સામે આવતી હોય છે, ભૂગર્ભ ગટરની જે કામગીરી છે તે મંદ ગતિએ ચાલતી હોવાથી લોકોમાં પણ ઉકળાટ જોવા મળ્યો છે. તો પાલિકા દ્વારા ઝડપથી આ જે ભૂગર્ભ ગટરની જે કામગીરી છે તે પૂર્ણ કરવામાં આવી તેવી પણ લોકો દ્વારા માંગ કરવામાં આવી છે. તો મોડાસાના માલપુર રોડ ઉપર અકસ્માતની ઘટના, પ્રમુખધામ આગળ મોપેડ સવાર વ્યક્તિને અકસ્માત નડ્યો, પગના ભાગે ઈજાઓ પહોંચતા તેને સારવાર ખસેડવામાં આવ્યો. તો બનાવને લઈને ટ્રાફિક જામના પણ દ્રશ્યો સર્જાયા હતા.